VADODARA શહેરના ખંડેરાવ માર્કેટ વિસ્તારમાં માર્ગો ઉપર વધતા ગેરકાયદેસર દબાણોને દૂર કરવા માટે આજે ઇલેક્શન અધિકારી તથા મહાનગરપાલિકાની દબાણ શાખાએ સંયુક્ત કાર્યવાહી હાથ ધરી હતી. બજાર વિસ્તારમાં વારંવાર દબાણો ઊભા થવાથી ટ્રાફિક જામ અને અવરજવર સંબંધિત અનેક સમસ્યાઓ સર્જાતી હોવાના કારણે આ પગલું લેવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે VADODARA મહાનગરપાલિકા દ્વારા સ્ટ્રીટ વેન્ડર પોલિસીનું યોગ્ય અમલીકરણ ન થવાના કારણે લારી ગલ્લા તથા પથારા ધારકો માટે યોગ્ય વ્યવસ્થા ઊભી થઈ શકી નથી. પરિણામે એક તરફ શહેરમાં ટ્રાફિકની સમસ્યા વધે છે તો બીજી તરફ નાના વેપારીઓને રોજગારમાં પણ અસર પડતી હોય છે. કેટલાક દુકાનદારો દુકાનની બહાર વધારાનું વિસ્તરણ કરી લેતા હોવાથી લોકોને મુશ્કેલી પડતી હોય છે, પરંતુ લારી ગલ્લા ધરાવતા નાના વેપારીઓ માટે આ જ રોજીરોટીનું એકમાત્ર સાધન છે. તેથી તંત્રએ માત્ર દબાણ દૂર કરવાની કાર્યવાહી કરતાં લાંબા ગાળાની વ્યવસ્થા અને બંને પક્ષોનું સંતુલન જાળવવાની નીતિગત આયોજન કરવું જરૂરી છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે વારંવાર દબાણ હટાવાય છે છતાં થોડા દિવસોમાં ફરી પરિસ્થિતિ જેસે તે થઈ જાય છે. ખંડેરાવ માર્કેટ વિસ્તાર ટ્રાફિક માટે સતત વ્યસ્ત રહેતો હોવાથી તંત્ર દ્વારા વેપારીઓને યોગ્ય સ્થાન અને વ્યવસ્થા આપી ટ્રાફિક સુવ્યવસ્થિત થાય તેવો સ્થાયી ઉકેલ લાવવો જરૂરી છે.
આપણે આ ટ્રાફિકને સમસ્યાને નડતરરૂપ થાય છે એટલા માટે રૂટીન દબાણની કામગીરી કરીએ જ છે. એ રીતે આજે પણ દબાણની કામગીરીની હાથ ધરવામાં આવી છે.
આ દબાણ તો દરરોજ હોય છે આવવાના.
દરરોજ આ રીતે કામગીરી થાય જ છે અને હવે પછી પણ રેગ્યુલર આ કામગીરી કરવામાં આવશે.
આગળ શું પગલાં લેવામાં આવશે?
આગળ આ દબાણવાળું ના થાય તો હેવીમાં હેવી દંડ ફટકારવામાં આવશે અને
કેટલો દંડ ફટકારવામાં આવશે?
10થી 15 હજારનો હેવી દંડ ફટકારવામાં આવશે એમને.
આ લોકોને કોઈ સૂચના કરવામાં આવી છે?
સૂચના આપવામાં આવી છે. 2થી 3 દિવસ એમને સૂચના આપવામાં આવી તો એ લોકો નથી હટાવ્યું, એટલે આજે દબાણની કામગીરી કરવામાં આવી.
તમારો પરિચય?
વોર્ડ ઓફિસર, વોર્ડ નંબર 13, અતિશેષ ચૌધરી.